નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગરમાં અનંત અંબાણીના પ્રીવેડિંગ કાર્યક્રમમાં આપશે હાજરી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જગ્યાએ છૂટાછવાયા કમોસમી વરસાદની આગાહી, પાકને નુકસાનની ભીતિ. લોકસભા ચૂંટણીને લઈને ભાજપના ધમધમાટ, ચૂંટણી સંયોજકો સાથે આજે જશે દિલ્હી. દિલ્હી કમલમ ખાતે તમામ રાજ્યના ચૂંટણી સંયોજકોની બેઠક. સેન્સેક્સ ઓલ ટાઈમ હાઈ નોંધાયો, 1000 આંકનો આંકડો. મહાશિવરાત્રી મેળામાં પ્લાસ્ટિક પ્રતિબંધનો ભવનાથના વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને કર્યો વિરોધ. વાત કરીએ વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. તો આગામી 48 કલાક ખેડૂતો માટે ચિંતાજનક જોવા મળી રહ્યા છે. રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા જોવા મળી રહી છે. તો ભારે પવનથી ખેતરમાં ઉભો પાક બેન્ડ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો જેમાં આગામી 48 કલાક ખેડૂતો માટે ચિંતાજનક રહેશે. તેમાં ગુજરાતમાં 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં વરસાદની શક્યતા છે. જૂનાગઢ, સુરેન્દ્રનગર, આહવા, ડાંગ, વલસાડમાં કમોસમી વરસાદની શક્યતા જોવા મળી રહી છે. તો 3થી 6 માર્ચે રાત્રિ દરમિયાન વધુ ઠંડીની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં રાત દરમિયાન તાપમાન 7 ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન 13 ડિગ્રીની આસપાસ રહેશે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આગામી 48 કલાક ખેડૂતો માટે ચિંતાજનક માનવામાં આવી રહ્યા છે. રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા જોવા મળી રહી છે. તો ભારે પવનથી ખેતરમાં ઉભો પાક બેન્ડ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તો આગામી 48 કલાક ખેડૂતો માટે ચિંતાજનક રહેશે, જેમાં ગુજરાતમાં 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં વરસાદની શક્યતા રહેલી છે. જૂનાગઢ, સુરેન્દ્રનગર, આહવા, ડાંગ, વલસાડમાં કમોસમી વરસાદની શક્યતા છે. તો 3થી 6 માર્ચે રાત્રિ દરમિયાન વધુ ઠંડીની શક્યતા જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં રાત દરમિયાન તાપમાન 7 ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે.
તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન 13 ડિગ્રીની આસપાસ રહેશે. ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. તો આગામી 48 કલાક ખેડૂતો માટે ચિંતાજનક માનવામાં આવી રહ્યા છે. રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા જોવા મળી રહી છે. તો સાથે આપણી જોડાઈ ગયા છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ. અંબાલાલજી, જણાવશો, ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર તમારા દ્વારા આપવામાં આવી રહ્યા છે, સાથે વાતાવરણ કેવું જોવા મળી શકે તેમ છે?
વાતાવરણમાં ભારે પલટો આવવાની શક્યતા રહેશે. આગામી 48 કલાકમાં જ વાયુના તોફાનો, પવન, આંધી, વંટોળ અને કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે બરફ વરસાદ, કરા પડવાની શક્યતા રહેશે. વરુણ મંડળમાં નક્ષત્રનો યોગ થવાથી આ ગતિવિધિ લાંબો સમય સુધી ચાલુ રહેવાની શક્યતા રહેશે. પરંતુ હાલ તો આગામી 48 કલાકમાં લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ, ગાજવીજ, આંધી, વંટોળ, તેજ ગતિના પવનનો સપાટો વગેરે રહેવાની શક્યતા રહેશે. જી શિવાની.
જી બિલકુલ. તો અંબાલાલજી, આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના કયા ભાગોમાં વરસાદની શક્યતા વધુ જોવા મળી રહી છે?
ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ જોવા જઈએ તો આજથી જ લગભગ કચ્છના ભાગોમાં વરસાદની શક્યતા વધુ રહેશે. ઉપરાંત આહવા, ડાંગ, વલસાડના ભાગમાં શક્યતા વધારે રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદની શક્યતા રહેશે. પરંતુ આગામી લગભગ 48 કલાકમાં આવતીકાલની વાત જોઈએ તો રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં ગાજવીજ સાથે વરસાદ જોવા જઈએ તો સાબરકાંઠાના ખેડબ્રહ્મા, ઈડર, વડાલી આ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત સાબરકાંઠાના અન્ય ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે અને ત્યાં મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. નડિયાદ વગેરે, પણ અમદાવાદના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ જે કમોસમી વરસાદ જે છે એ પવનના તેજ સપાટા, આંધી, વંટોળ, ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ શિવાની, ઉલ્લેખનીય છે કે આ વરસાદ જે છે એમાં પવનનો તેજ સપાટો રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગમાં 20 કિલોમીટર ઉપરના પવન ફૂંકાશે.
જી
આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગમાં પણ 15થી 20 કિલોમીટર, કચ્છના ભાગોમાં પણ 20 કિલોમીટર ઉપરના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 20 કિલોમીટર ઉપરના પવનો ફૂંકાશે, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનો ફૂંકાશે.
હમ
પરંતુ વિન્ડ ગસ્ટ પાંચકાનો પવન જોવા જઈએ તો મધ્ય ગુજરાતમાં 40થી 45 કિલોમીટરની ઝડપે તેજ પવન ફૂંકાશે અને કચ્છના ભાગોમાં તો 50 કિલોમીટરની ઉપરની ઝડપે પવન ફૂંકાશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તેજ પવનની ગતિ સાથે સડસડાટ લગભગ કેટલાક ભાગમાં આકાશ ચીરતી વીજળી પણ જોવા મળશે.
હમ
જી શિવાની,
બિલકુલ અંબાલાલજી, તો સાથે તમારા દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે તો ખેડૂતો માટે હવે અત્યારે આ કેટલા ચિંતાજનક સમાચાર કહી શકાય, કારણ કે જે પ્રમાણે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, ખેડૂતોના પાકને કેટલું નુકસાન થશે? જી.
ખેડૂતો હવે જીરાની લગભગ જીરું લેવાનું ચાલુ કર્યું છે. આ ઉપરાંત ઘઉં જે છે પણ નિઘલ અવસ્થામાં આવ્યા છે અને કેટલાક ભાગો તો ધારો કે દિવેલા જેવા પાકો તો ઊભા છે અને ક્યાંક કપાસ લગભગ તો લેવાઈ ગયો છે, પણ કોઈ ઠેકાણે ઊભો હોય. પરંતુ ખાસ કરીને આ પવનની ગતિવિધિના લીધે આગળના માર્ચ માસમાં આવતા પવનના લીધે આંબાના મોર ઉપર પણ અસર થવાની શક્યતા રહે છે અને તેજ પવનના ગતિના કારણે બાગાયતી પાકો પર તેની અસર થવાની વધારે શક્યતા રહે છે. ઊભા કૃષિ પાકો પડી જવાની શક્યતા રહે છે. ઉપરાંત જે મસાલાના પાકો છે એના ઉપર પણ અસર થશે. એટલે કેટલાક પાકો લેવાનું અત્યારે ચાલી રહ્યું છે, કેટલાક પાકો નિઘલ અવસ્થામાં છે, કેટલાક પાકો ઊભા છે. એટલે જે કૃષિ ભાઈઓએ જે પાકો હજુ નિઘલ અવસ્થામાં આવ્યા નથી, ઊભા છે, તેમાં વિષમ હવામાનની વિપરીત અસરના કારણે જીવજંતુ પડવાની શક્યતા રહેશે, કેટલાક પાકમાં ઈયળ પડવાની શક્યતા રહેશે.
હમ
એટલે ખેડૂત ભાઈઓ આ અંગે પાક ખર્ચના પગલાં લેવા સારા, પણ પવનની તેજ ગતિના કારણે આ વખતે કેટલાક કાચા મકાનો ઉપર પણ તેની અસર થઈ શકે છે અને કેટલાક બાગાયતી પાકો પર પણ તેની અસર થઈ શકે છે. વેલાવાળા શાકભાજી છે ઊભા હોય તો એના પર પણ અસર થઈ શકે છે. એટલે જે આ પવનની ગતિ અને તેજ પવનનો સપાટો અને કેટલાક ભાગમાં વીજળીની ગર્જના, આંધી, વંટોળ, આ બધી બાબતો જે છે તે આનાથી કૃષિ ભાઈઓએ સાવચેત રહેવું ઈષ્ટ રહે પોતાના પાક માટે અને માર્કેટ યાર્ડમાં પણ પાકને ઢાંકી રાખવો યોગ્ય રહે.
હમ જી
વરસાદ ભલે હળવો થશે પણ પવનની ગતિ વધારે રહેશે અને કેટલાક ભાગમાં હળવો, કેટલાક છાંટા સુધી આવા વલસાડના ભાગમાં પણ વરસાદ થશે.
હમ
દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં પણ વરસાદની શક્યતા રહે છે. જામનગર વગેરે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગમાં પણ વરસાદની શક્યતા રહેશે. એટલે ગુજરાતના મહદ ભાગોમાં, સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ ક્યાંક ક્યાંક થવાની શક્યતા રહેશે. જી શિવાની.
જી બિલકુલ અંબાલાલજી, આપ અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. તો ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે પવન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તો આગામી 48 કલાક ખેડૂતો માટે ચિંતાજનક માનવામાં આવી રહ્યા છે. રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા જોવા મળી રહી છે. તો ભારે પવનથી ખેતરમાં ઉભો પાક બેન્ડ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરાઈ છે. લોકસભાની ચૂંટણીમાં હેટ્રિક મારવા આતુર ભાજપની ચૂંટણી પ્રબંધન સમિતિની મહત્વપૂર્ણ બેઠક નવી દિલ્હી ખાતે યોજાવાની છે, જેમાં દેશના તમામ રાજ્યોના પ્રબંધન સમિતિના સંયોજક અને સહસંયોજક ભાગ લેશે. ગુજરાતભરમાંથી પ્રદેશ સંયોજક તરીકે રાજ્યના પૂર્વ મંત્રી આઈ કે જાડેજા અને સહસંયોજક તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી પ્રદીપ પરમાર ભાગ લેવાના છે, જે માટે બંને દિલ્હી પહોંચી ગયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતની 26 બેઠક પર હેટ્રિક જીત મેળવવાના ભાગરૂપે પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ગતરોજ લોકસભા ચૂંટણી 2024 માટે પ્રદેશ ચૂંટણી પ્રબંધન સમિતિના સંયોજક અને સહસંયોજકના નામોની જાહેરાત કરવામાં આવી હતી. પ્રદેશ સંયોજક તરીકે રાજ્યના પૂર્વ મંત્રી આઈ કે જાડેજાની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે સહસંયોજક તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી પ્રદીપ પરમાર, પૂર્વ સાંસદ જયશ્રી ચૌહાણ, જગદીશ પટેલ અને ભરત આર્યની વરણી કરવામાં આવી છે.
લોકસભાની ચૂંટણીમાં હેટ્રિક મારવા આતુર ભાજપની રાષ્ટ્રીય ચૂંટણી સમિતિની મહત્વપૂર્ણ બેઠક ગુરુવારે મોડી રાત સુધી ચાલી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકનું નેતૃત્વ અધ્યક્ષ જેપી નડ્ડાએ કર્યું હતું. બેઠકમાં મિશન 400ને અંજામ આપવા હેતુ ઉમેદવારોના નામ નક્કી કરવા મોડી રાત સુધી ચર્ચા ચાલી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર વર્તમાન 100 સાંસદની ટિકિટ કાપી નાખવામાં આવશે, જ્યારે આજે પ્રથમ યાદી જાહેર કરાશે, જેમાં વડાપ્રધાન મોદીનું વારાણસીથી, ગૃહમંત્રી અમિત શાહનું નામ ગાંધીનગર બેઠક પરથી નિશ્ચિત મનાય છે. આ ઉપરાંત રક્ષામંત્રી રાજનાથસિંહ લખનૌ, સ્મૃતિ ઈરાનીનું અમેઠીથી અને નીતિન ગડકરીનું નાગપુરથી ઉમેદવાર તરીકે નામ જાહેર કરવામાં આવશે. તદુપરાંત ગુજરાતની 26 બેઠક પૈકી 7થી 8 બેઠકના ઉમેદવાર પણ જાહેર કરાય તેવી શક્યતા છે. આ ઉપરાંત પ્રથમ યાદીમાં મહિલા ઉમેદવારોની સંખ્યા પણ વધુ હોવાની શક્યતા છે. ભાવનગરની સરકારી શાળાના વાયરલ વિડીયોએ અનેક તર્ક વિતર્ક ઊભા કર્યા છે. મહાનગરપાલિકા શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 42માં નાના ભૂલકા પાસે સાવરણા લઈને મેદાન સાફ કરાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં જાગૃત નાગરિકે આ વિડીયો આ જોતા વિડીયો ઉતારતા બાળકો ભાગ્યા હતા. જો કે એક તરફ સરકારનું સ્લોગન ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત, તો બીજી તરફ વિદ્યાર્થીઓ પાસે અભ્યાસને બદલે સાવરણો લઈને સફાઈ કરાવવામાં આવે તો ક્યાંથી ભણશે ગુજરાત, એવા સવાલો ઊભા થયા છે. નર્મદા જિલ્લામાં વસમો દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત કામગીરી હાલ અંતિમ તબક્કામાં ચાલી રહી છે. તેમજ જિલ્લાની બોર્ડર પર ડુંગરાળ વિસ્તારોમાં હાલ કામગીરી પૂર્ણ થતા ગ્રામજનોને પાણીને લઈ ઘણી રાહત થઈ છે. Gtpl ન્યૂઝની ટીમ દ્વારા અંતરિયાળ અને ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર ડુંગરાળ વિસ્તારમાં આવેલા ગામોમાં તપાસ કરતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી.
નલ સે જલ યોજના હેઠળ છેવાડાના નાગરિક સુધી પીવાનું શુદ્ધ પાણી નલ દ્વારા પહોંચાડવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે, ત્યારે નર્મદા જિલ્લામાં અંતરિયાળ એવા સાગબારા તાલુકાના ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર ડુંગર વિસ્તારમાં આવેલા ગામોમાં કામગીરી પૂર્ણ થતા હાલ ગ્રામજનોને પાણીને લઈને ઘણી રાહત થઈ છે. વાસ્મો દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત ઘરે ઘરે નળ બેસાડવામાં આવ્યા છે, તેમજ પાણીની નવી ટાંકી બનાવી બોર તેમજ સંપનું ફિલ્ટર પાણી હવે ઘરે ઘરે પહોંચાડવામાં આવી રહ્યું છે. સમગ્ર નર્મદા જિલ્લામાં નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન અને નળ કનેક્શનની 100% કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, તેમજ પાણીના સ્ટોરેજ સ્ટ્રક્ચરની કામગીરી હાલ 97% પૂર્ણ કરવામાં આવી છે, જે આવનાર એપ્રિલ મહિનાના અંત સુધી 100% પૂર્ણ કરવામાં આવશે.
નર્મદા જિલ્લામાં નળ સે જલ અંતર્ગત પાઇપલાઇન અને નળ કનેક્શનની કામગીરી 100% પૂર્ણ થઈ ગઈ છે અને આ સ્ટોરેજ સ્ટ્રક્ચર જેવા કે ટાંકીઓ, મિની પાઇપ, મિની ટાંકી, એની કામગીરી 97% જેટલી પૂર્ણ થઈ ગઈ છે, જેને અમે એપ્રિલ સુધીમાં પૂર્ણ કરી દઈશું. અને સાગબારાના અંતરિયાળ ગામો માથાસર, ઝરવાણી તથા ઉકાઈ કિનારાના કેટલાક ઉભારિયા જેવા ગામોમાં પણ અમે નલ સે જલ અંતર્ગત ખૂબ જ સારી કામગીરી કરી છે. આ ગામો અંતરિયાળ ડુંગરાળ વિસ્તાર હોવાથી માલ સામાન લઈ જવામાં ઘણી તકલીફ હતી, છતાં પણ અમે એને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરી અને નળ દ્વારા પાણી પહોંચાડ્યું છે.
સાગબારા તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામો જેવા કે માથાસર, જરવાણી તેમજ જિલ્લાની બોર્ડર પર આવેલા ગામો ઉભારિયા, બોરડીફળી જેવા અનેક ગામો કે જ્યાં પાણી પહોંચાડવા માટેની કામગીરી કરવી પણ એક પડકારજનક હતી, ત્યાં પણ હાલ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને ઉભારિયા અને બોરડીફળી જે અંતરિયાળ અને સરહદીના વિસ્તારો છે, ત્યાં પણ હાલ ઘરે ઘરે નળ દ્વારા ગ્રામજનોને પીવાનું શુદ્ધ પાણી મળી રહ્યું છે. સ્ટોરેજ સ્ટ્રક્ચર પણ નવા બનતા પાણીની સમસ્યાનો હવે અંત આવ્યો છે.
બોરડી ફળિયું મોટું છે તો નિયમિત ઓપરેટર દ્વારા પાણી પુરવઠો ચાલુ કરવામાં આવે છે સંપનો, અને ઉભારિયા મેન ગામમાં, મૂળ ગામમાં બી એમાં બી નિયમિત પાણી પુરવઠો હાલ ચાલુ છે. એટલે વાસ્મોની નલ સે જલ યોજના અંતર્ગત હાલ કામગીરીમાં આ 40,000 લીટરની ટાંકી નવી બનાવવામાં આવી છે. પાઇપલાઇન હાઉસ કનેક્શનનું કામ, સ્ટેન્ડ પોસ્ટનું કામ અને ચિત્રલેખા ફળિયામાં, જેને શાંતિનગર ફળિયું પણ કહે છે, એમાં બોર અને ટાંકીની પણ કામગીરી થઈ ચૂકી છે.
નર્મદા જિલ્લાનો સાગબારા તાલુકો આદિવાસી બહુલ વસ્તી ધરાવતો તાલુકો છે. હજુ પણ અહીં વસતા લોકો મોટાભાગે આદિવાસી ભાષામાં જ બોલે છે અને સમજે પણ છે. ત્યારે પહેલાના સમયમાં ગામના આદિવાસી મહિલાઓ દૂર દૂર સુધી માથે બેડા લઈ પાણી લેવા જતી હતી ને હવે પોતાના ઘર આંગણે નળ આવી જતા દિવસમાં બે વખત પીવાનું શુદ્ધ પાણી ઘરે આંગણે જ મળી રહે છે, ત્યારે તેઓને પાણીની ઘણી રાહત થઈ છે. તો આવો જોઈએ શું કહેવું છે ગ્રામજનોનું.
અમને પાણીની તકલીફ હતું, બહુ દૂર લેવા જવા પડતું હતું. હેન્ડપંપે 2 કિલોમીટર જેટલું લેવા જવા પડતું હતું. અમારે અહીંયા હવે નળ, ઘરે જ નળ છે. વાસમાની પાણી અમારું ઘરે સવારે સાંજે ચાલતું છે. અમને હવે સારું આવતું છે. અમારા ઘરે નળ છે, સવારે સાંજે પાણી આવ્યા જ કરતું છે. હમણાં અમને સારું આવતું છે. પાણીને લઈને ઘણું સારું છે.
મારા ગામમાં બહુ જ પાણીની તકલીફ હતી. આશરે 2થી 3 કિલોમીટર લેવા જવું પડતું હતું. નલ સે જલ યોજના આવી છે તો સવાર સાંજ પાણી મળી રહે છે. હવે અમારા ગામમાં પાણીનો કંઈ સમસ્યા રહી નથી, સવાર સાંજ પાણી મળે છે.
ઉનાળો આકરો બને એ પહેલા નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં પાણીની કોઈ સમસ્યા ન રહે તે માટે વાસ્મોની ટીમ દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. તેમજ વહેલી તકે પાણી માટે સ્ટોરેજ સ્ટ્રક્ચર નવા બનાવી નર્મદા જિલ્લામાં વહેલામાં વહેલી તકે નલ સે જલ યોજનાની કામગીરી 100% પૂર્ણ થાય તે દિશામાં કામગીરી હાલ થઈ રહી છે. જે કહી શકાય કે આ યોજના ડુંગરાળ અને અંતરિયાળ વિસ્તારના લોકો માટે એક આશીર્વાદ સમાન છે.
વધુ એક મહત્વના સમાચાર પર નજર કરવામાં આવે તો રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયા કુમારી રાજકોટ આવી પહોંચ્યા છે. તો રાજકોટ ભાજપના ધારાસભ્યો, સાંસદ અને સંગઠનના હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દિયા કુમારી રાજકોટમાં પરમાનંદજી આશ્રમ વિદ્યા મંદિરમાં મુલાકાત કરશે. તો દિયા કુમારીનું રાજકોટ સર્કિટ હાઉસ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ સર્કિટ હાઉસ ખાતે ભાજપ અને મહિલા કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી. તો રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયા કુમારી રાજકોટ આવી પહોંચ્યા છે. રાજકોટ ભાજપના ધારાસભ્યો, સાંસદ અને સંગઠનના હોદ્દેદારો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો દિયા કુમારીનું રાજકોટ સર્કિટ હાઉસ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ સર્કિટ હાઉસ ખાતે ભાજપ અને મહિલા કાર્યકર્તાઓ સાથે મુલાકાત પણ કરી. તો દિયા કુમારી રાજકોટમાં પરમાત્માનંદજી આશ્રમ વિદ્યા મંદિરમાં મુલાકાત કરશે. રાજકોટ ખાતે સર્કિટ હાઉસ ખાતે ભાજપ અને મહિલા કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત પણ કરી. તો રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયા કુમારી રાજકોટ આવી પહોંચ્યા છે. રાજકોટ ભાજપના ધારાસભ્યો, સાંસદ અને સંગઠનના હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું.
તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાયા છે. શુભમ, જણાવશો, રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયા કુમારી રાજકોટ આવી પહોંચ્યા છે, શું છે ત્યાંની વિગતવાર માહિતી?
ચોક્કસ ઝડપી વાત કરવામાં આવે, રાજસ્થાનના ડેપ્યુટી સીએમ બીના કુમારી છે તે આજે બપોરે રાજકોટ ઇન્ટરનેશનલ હીરાસર એરપોર્ટ આવી પહોંચ્યા હતા. ત્યાંથી છે તે રાજકોટ સર્કિટ હાઉસે પહોંચ્યા હતા. સર્કિટ હાઉસ ખાતે તેમણે ભોજન લીધું હતું અને સાથે સાથે રાજકોટ મહિલા મોરચા છે તેની સાથે શુભેચ્છા મુલાકાત કરી, બેઠક કરી હતી અને ત્યારબાદ હવે તે રાજકોટનો મુંજકા વિસ્તારમાં આવેલો જે અર્થ આશ્રમ છે, આ આશ્રમ ખાતે છે ત્યાંના દર્શન છે, દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ત્યારબાદ ત્યાંથી તેઓ ટંકારા ખાતે છે, તે ટંકારા જઈ રહ્યા છે. ટંકારા ખાતે તેઓ ઉદ્યોગપતિઓ સાથે બેઠક કરશે, તેમની સાથે શુભેચ્છા મુલાકાત કરશે. મહત્વનું છે કે ચૂંટણીના પડઘમો જ્યારે લોકસભાની ચૂંટણીના પડઘમો છે તે વાગી રહ્યા હોય ત્યારે રાજસ્થાનના ડેપ્યુટી સીએમનો ગુજરાત પ્રવાસ છે, રાજકોટ પ્રવાસ છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક પ્રકારનો ચૂંટણી પ્રચાર હોય તે પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સૌપ્રથમ તેઓએ રાજકોટના મહિલા મોરચા સાથે છે તે બેઠક કરી હતી. ત્યારબાદ આર્ચ મંદિર ખાતે છે તેઓ જે સાધુ સંતો છે તેમની સાથે છે બેઠક કરશે અને ત્યારબાદ તેઓ ટંકારામાં ઉદ્યોગપતિઓ સાથે પણ છે બેઠક કરવા જઈ રહ્યા છે. જી.
બિલકુલ, તો રાજકોટ સર્કિટ હાઉસ ખાતે મહિલા કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત કરી, તો આ મુલાકાત કેટલી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે ચૂંટણી માટે?
ચોક્કસ વાત કરવામાં આવે તો દીના કુમારીએ રાજકોટ સર્કિટ હાઉસ ખાતે મહિલા મોરચાના કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી ને ત્યાં તેમણે પત્રકાર પરિષદ પણ સંબોધી હતી. પત્રકારોને તેમને જવાબ આપ્યો હતો કે આ વખતે જે ભાજપ સરકાર છે તે એનડીએ છે તે 400 કે પાર આ વખતે જશે અને મહત્વનું છે કે ગુજરાત હોય કે સમગ્ર દેશ હોય, તમામ ઉમેદવારો જે ભાજપના આવશે તમામ ઉપર છે તે ક્યાંક ક્યાંક લોકોને ભરોસો હશે તેવું મહત્વનું છે. ઇન્ડિયા જે ગઠબંધન છે તેણે તેમણે આ ઇન્ડિયા ગઠબંધન ઉપર નિવેદન આપ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન જેવું કશું ભારતમાં છે જ નહીં, તેમ કહી ક્યાંક ને ક્યાંક સમગ્ર ગઠબંધન ઉપર પણ કટાક્ષ કરી આવે તે પ્રકારનું નિવેદન છે તેમણે હાલ આપ્યું હતું. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયાકુમારી રાજકોટ આવી પહોંચ્યા છે. રાજકોટ ભાજપાના ધારાસભ્યો, સાંસદ અને સંગઠનના હોદ્દેદારોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. તો આ સાથે તેમણે મહિલા કાર્યકર્તાઓ સાથે સર્કિટ હાઉસ ખાતે ખાસ મુલાકાત પણ કરી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.